નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જે રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની જગ્યાઓ આવી છે તેના વિશે વિગતવાર ચર્ચા કરશું કે તેનો અભ્યાસક્રમ શું છે, તે ફોર્મ ભરવાની વયમર્યાદાઓ કઈ કઈ છે, બરાબર છે, અને તેમાં શું છૂટછાટ મળવા પાત્ર છે, તેની ફી શું છે, તેના વિશેની આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો આપણે જોઈએ કે રાજ્યની જે આ ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે, જેમ કે આણંદ કૃષિ યુનિવર્સિટી છે, પછી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે, નવસારી કૃષિ યુનિવર્સિટી છે અને સરદાર કૃષિ યુનિવર્સિટી એટલે કે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી છે, તેની અંદર કુલ બસો ને સત્યાવીસ જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. આની જે વિગતવાર જે નોટ્સ છે એ આપણી ટેલિગ્રામ ચેનલ jay career online અંદર આખી જે નોટિફિકેશન છે મૂકી દેવામાં આવી છે, એટલે કમ્પ્લીટ નોટિફિકેશન જ્યારે વાંચવું હોય તો તમે ત્યાંથી પણ વાંચી શકશો. આની અંદર જે વર્ગ વાઇઝ, કક્ષાવાર વર્ગ વાઇઝ મહિલાઓની, આ દિવ્યાંગોની આ જે ભરતીઓ છે તેનું આખું કોષ્ટક મૂકેલું છે. જેમ કે સાહેબ આણંદ કૃષિ યુનિવર્સિટી છે તેમાં કુલ તોતેર જગ્યાઓ છે. પછી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તેની અંદર ચુમ્માલીસ જગ્યાઓ છે. પછી નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર બત્રીસ અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી છે તેની અંદર કુલ ઇઠ્યોતેર જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. હવે તો કે ભાઈ આની અરજી ક્યારે થશે? તો કે ભાઈ પંદર સાત બે હજાર પચીસ અગિયાર કલાકથી લઈને અગિયાર આઠ બે હજાર પચીસ સુધી તમે આની અરજી કરી શકશો, બરાબર છે. એની વેબસાઇટ ઉપર જે કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ છે તેની ઉપર આની જાહેરાત થઈ છે અને તેમાં જ એના ફોર્મ ભરવાના છે. જનરલી આપણને એવું હોય છે કે ભાઈ ઓજસની વેબસાઇટ ઉપર આના બધાના ફોર્મ ભરાતા હોય, પણ આના ફોર્મ છે એ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર ભરાવાના છે, બરાબર છે. online application અહીં ખાસ લખેલું છે કે ફોર્મ અને ફી ભરવાની વિગતો રાજ્યની ચારેય કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર જોવા મળશે. આપણે એના વિશે થોડી વિશેષ વાત કરીએ કે ભાઈ તો ઉંમર મર્યાદા શું છે? આજે ફોર્મ ભરવાની છે તો એમાં ઉંમર મર્યાદા શું છે? તો આજે ઉંમર મર્યાદા છે અગિયાર આઠ બે હજાર પચીસ ના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં, બરાબર છે, અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ તારીખને આપણે ધ્યાનમાં લેવાની છે અગિયાર આઠ બે હજાર પચીસ, બરાબર છે. અને ત્યારબાદ આપણે થોડી એ પણ વિગતો મેળવી લઈએ કે આની અંદર કોને કોને કેટેગરીનો લાભ મળવાનો છે. પણ અહીં એક વાત વિગતવાર કરી દઉં કે વીસ વર્ષમાં કેટેગરીનો લાભ ન મળે. વીસ વર્ષ તો તમારી મિનિમમ ઉંમર હોવી જોઈએ. જે કેટેગરીઝના લાભ છે એ આગળ મળતા હોય કે ભાઈ પાંત્રીસ વર્ષ સુધી જે ફોર્મ ભરી શકે છે તો એમાં અમુક લોકો ચાલીસ વર્ષ સુધી ભરી શકશે, અમુક લોકો પિસ્તાલીસ વર્ષ સુધી ભરી શકે. તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ આજે સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવાર છે તેમને આજે વીસ થી પાંત્રીસ વર્ષ છે એમાં પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. એટલે અહીં ખાસ બાબત એ જોવાની છે કે જનરલ કેટેગરીની જે મહિલા ઉમેદવાર છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો, તેમને પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે, પણ જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારોને છૂટછાટ મળવા પાત્ર નથી. ત્યારબાદ આપણે બીજી કોલમ વાંચીએ તો એવું કહે છે કે અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર, એટલે અનામત કેટેગરી એટલે કે ઓબીસી, એસસી, એસટી આ તમામ પુરુષ ઉમેદવારોને આપેલી જે વય મર્યાદા છે તેમાં પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો, બરાબર છે, તેમને પાંચ વર્ષ મહિલા તરીકે અને પાંચ વર્ષ કેટેગરીને એટલે કે કુલ દસ વર્ષ સુધી છૂટછાટ મળવા પાત્ર છે. એટલે કે એ એ લોકો પિસ્તાલીસ વર્ષ સુધી આ ફોર્મ ભરી શકશે. જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ સુધી હોય તે લોકો ફોર્મ આ ભરી શકશે. ત્યારબાદ આપણે જોઈએ તો સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષ પુરુષ ઉમેદવારો એને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી. એટલે કે અહીં પણ આપણે જોઈએ તો કે જનરલ કેટેગરીના જે દિવ્યાંગ પુરુષ ઉમેદવારો છે તેમને વધારાની દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. સામાન્ય કેટેગરીની દિવ્યાંગજન મહિલા ઉમેદવાર તેમને પંદર વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. પણ ખાસ વાત અહીં લખેલી છે કે મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ, બરાબર છે, એટલે કે પિસ્તાલીસ વર્ષ સુધી મહત્તમ વયમર્યાદા રહે. પછી ત્યારબાદ અનામત કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારો છે તેમને પણ પંદર વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો છે તેમને વીસ વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવેલી છે. અને ખાસ કરીને એક્સ સર્વિસમેન એટલે કે માજી સૈનિકો તેમને ત્રણ વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવી છે. આપણે ઉંમરની તો વાત કરી, છૂટછાટની વાત કરી, પણ આપણને એ નથી ખ્યાલ કે આ ફોર્મ છે એ કોણ ભરી શકશે. દસ પાસ વાળા ભરી શકશે, બાર પાસ વાળા ભરી શકશે, ગ્રેજ્યુએશન વાળા ભરી શકશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ આજે આની શૈક્ષણિક લાયકાત છે એ ખાસ કરીને એવી છે કે ભાઈ તેમને સ્નાતક પદવી ધરાવતો હોવો જોઈએ. એટલે કે વિદ્યાર્થી મિત્રો આની અંદર જે ગ્રેજ્યુએટ ઉમેદવાર છે, બરાબર છે, તે લોકો જ આની અંદર ફોર્મ ભરી શકશે, બરાબર. તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોય તે આની અંદર ફોર્મ ભરી શકશે. ઘણા સમયથી આપણે હાલમાં જ હમણાં રેવન્યુ talati ના ફોર્મ ભર્યા, તેમાં પણ ગ્રેજ્યુએશન ઉપર આવેલા. સીસીઈ જે અગાઉ પરીક્ષા લેવાઈ ગઈ તેની પણ ગ્રેજ્યુએશન ઉપર ભરતી આવે. એટલે હવે રાજ્ય સરકારની દરેક ક્લર્કની ભરતીની અંદર ગ્રેજ્યુએટ હોવું કમ્પલસરી આવી જ ગયું છે. અને આની અંદર ખાસ માંગેલું છે કે સ્નાતક પદવી હોવી જોઈએ, એટલે ગ્રેજ્યુએટ તમામ ઉમેદવારો આ પરીક્ષાઓ આપી શકશે. તો ચાલો આપણે નેક્સ્ટ સ્લાઇડ ઉપર. તો ભાઈ આની અરજી કરવા માટેની ફીસ શું ભરવાની છે? તો અહીં ખાસ લખેલું છે કે બિન અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો, બરાબર છે, તો એમને એક હજાર રૂપિયા ફી ભરવાની રહેશે.
બરાબર, અને અલગથી બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જીસ જે હોય, બરાબર છે. અને અનામત વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, એસઈબીસી, બરાબર, આ દરેક લોકોને બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. દિવ્યાંગ ઉમેદવારો છે, બરાબર છે, તેમને પણ બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. અને જે માજી સૈનિકો છે તેમને કોઈ ફી ભરવાની નથી. ખાસ કરીને અહીંયાથી એ વાત પણ કહી દઉં કે મેં જે વયમર્યાદામાં છૂટછાટ તમને કીધી હતી, બરાબર છે, કે અનામત કક્ષાની, એમાં મેં તમને ઓબીસી, એસસી ને એસટી કીધું હતું, પણ એમાં ઈડબ્લ્યુએસ નો પણ સમાવેશ થાય છે, તો એ વાત જરા ધ્યાન ઉપર લેજો. ચાલો આપણે હવે નેક્સ્ટ સ્લાઇડ ઉપર જોઈએ કે આની પરીક્ષા પદ્ધતિ કેવી હશે, બરાબર છે. તો ખાસ અહીં જો કે પરીક્ષા પદ્ધતિ, તેમાં એવું લખ્યું છે તબક્કો એક પ્રાથમિક પરીક્ષા, એટલે એનો ખાસ મિનિંગ એવો થાય કે આની બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે, બરાબર છે. તો આ તબક્કા એક વિશેની માહિતી મેળવીએ તો એની પ્રાથમિક પરીક્ષા છે ઓએમઆર અથવા સીબીઆરટી પદ્ધતિ મુજબની, એટલે કે હાલ હમણાં જ જે રેવન્યુ talati ની જે ભરતી આવી તેમાં પણ આવું જ કીધેલું છે કે કાં ઓએમઆર પદ્ધતિથી પરીક્ષા લેવું અથવા તો સીબીઆરટી પદ્ધતિ એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેશું. આ બે માંથી કોઈ પણ ટેસ્ટ લેશું એવું હાલના તબક્કે નક્કી નથી, પણ એમને અભ્યાસક્રમ આપને આપી દીધો છે જેની અંદર કુલ સો માર્કનું પેપર રહેશે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો ધ્યાન દેજો, કુલ સો માર્કનું પેપર રહેશે, તેમાં ચાલીસ માર્કની અંદર રીઝનિંગ આવશે, ત્રીસ માર્કની અંદર ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, બરાબર, એટલે આપણે એને મેથ્સ પણ કહી શકીએ, પંદર માર્કની અંદર ઇંગ્લિશ અને પંદર માર્કની અંદર ગુજરાતી, એટલે કુલ સો માર્કનું આ પેપર આવશે. હવે આપણને એવું થાય કે આ સો માર્કનું પેપર છે પણ કેટલા સમયગાળાની અંદર ભરવાનું રહેશે, તો વિદ્યાર્થી મિત્રો તેના માટે સાઠ મિનિટનો સમય આપણને રહેશે અને દરેક પ્રશ્નનો એક માર્ક હશે, બરાબર છે. અને હા, નેગેટિવ સિસ્ટમ પણ આની અંદર છે, એની અંદર ઝીરો પોઈન્ટ પચીસ આવી નેગેટિવ સિસ્ટમ છે. જો તમે કોઈ ખોટો જવાબ આપશો તો તમને ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થશે. આમાં સ્પષ્ટ લખેલું છે કે પ્રત્યેક ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે. પ્રત્યેક ખાલી છોડેલ જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કાપવામાં આવશે, બરાબર છે. એક કરતા વધુ વિકલ્પ દર્શાવ્યા હોય, ચેકચાક કરેલ હોય તો પણ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કાપવામાં આવશે. એટલે કે તમારે ખાસ કરીને જ્યારે ઈ ઓપ્શનનો ઉપયોગ આવશે ત્યારે તમારે ઈ ઓપ્શનનો, જો તમારે કોઈ પરીક્ષાનો જવાબ, જો કોઈ પ્રશ્નનો જવાબ નથી આપવો તો તમે આ ઝીરો પોઈન્ટ પચીસ થી બચી શકશો, બરાબર છે. ઈ ઓપ્શનનો તમને આની અંદર ઉપયોગ કરવાનો રહેશે. તો આ પહેલી પરીક્ષા પદ્ધતિ સો માર્કનું પેપર, બરાબર છે? સાઠ મિનિટનો સમય, મુખ્ય ચાર વિષય ઇંગ્લિશ, મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી. રિઝનિંગ ચાલીસ માર્કનું, મેથ્સ ત્રીસ માર્કનું, ગુજરાતી પંદર માર્કનું અને ઇંગ્લિશ પંદર માર્કનું, કુલ સો માર્કનું આ પેપર રહેશે. ત્યારબાદ આપણે જોઈએ પરીક્ષા પદ્ધતિનો તબક્કો મુખ્ય પરીક્ષા બે, બરાબર છે? તો એનું જે પેપર છે એ બસો માર્કનું રહેશે, બરાબર છે? એની અંદર ખાસ વાત એ જોવાની છે કે એમાં ગુજરાતી જે તમે પહેલા તબક્કામાં કર્યું હોય એ વીસ માર્કનું પૂછાશે પંદરના બદલે. ઇંગ્લિશ છે જે એ પણ તમને વીસ માર્કનું પૂછાશે જે પંદરના બદલે, બરાબર છે? રિઝનિંગ છે એ તમને ચાલીસ માર્કનું પૂછાશે, બરાબર છે? અને અહીં આ બીજા બધા વિષયો છે જે માની લો કે પોલિટી છે, એટલે કે બંધારણ કહી શકીએ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, પછી આરટીઆઈ છે એ કુલ તમને ત્રીસ માર્કનું પૂછાશે. history, જિયોગ્રાફી, કલ્ચર એ પણ તમને ત્રીસ માર્કનું પૂછાશે. ઇકોનોમિક્સ, એન્વાયરમેન્ટ સાયન્સ અને ટેક્સ એ પણ તમને ત્રીસ માર્કનું પૂછાશે. સાથે સાથે કરંટ અફેર અને કરંટ અફેર વિથ રિઝનિંગ એ પણ તમને ત્રીસ માર્કનું પૂછાશે. એમ કુલ બસો માર્કનું આ પેપર રહેવાનું છે અને તમને એકસો ને વીસ મિનિટનો આની અંદર સમય રહેશે. આ પરીક્ષાનો કુલ તમને સમય કેટલો રહેશે? એકસો ને વીસ મિનિટનો, બરાબર છે? તો આ મુજબનું આ બંને પેપરો રહેવાના છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ હોય તેમને અમારો આ વિડીયો તુરંત જ શેર કરી દો અને તાત્કાલિક ફટાફટ અગિયાર આઠ બે હજાર પચીસ સુધીમાં આનું ફોર્મ તમે ભરી દો. આવા જ નવા વિડીયો સાથે ફરીથી પાછા મળશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, વંદે માતરમ.